બકરા છે.
હે, આ કઈ બાજુ જાવ છો?
ગામમાં ગામમાં.
કેમ?
ના, બહુ ઓલું પાણી બહુ આવી ગયું, માથોડું થશે.
તમારા ઝૂંપડામાં?
હા, ઝૂંપડા મોપડા બધું પાડી દીધું.
હા, બરાબર. તો હવે ક્યાં જાવ છો આમ?
માલ દીકરું બધું ઉડી ગયું.
હા, હું
માલ ઢોર બધું પાણીમાં ગયું.
અને તમે બચાવીને, જીવ બચાવીને નીકળ્યા છો.
હા, એમે રોડે બેઠા હતા આખી રાત.
બરાબર. તમારો કોઈ સંપર્ક કર્યો હતો કાંઈ તમને મદદ કરવા માટે?
ના ના, કોઈ નહીં.
તો હવે ક્યાં જશો આ નાના નાના છોકરાને લઈને?
હવે ભીને
હે, નિશાળ વિશાળે. તમારું નામ?
મારું નામ ભીખાભાઈ.
બહુ પાણી છે ને કાળુભારનું?
હા, પાણી આખી રાતનું ચાલુ છે. એમાં 100 હાથ માલ અમારો હતો, એ માલ એટલે તણાઈ ગયો છે.
હા હા,
થોડોક માલ હતો એ રોડે કાઢ્યો છે.
બરાબર.
દસ 12 બકરા લઈ
રાતના સાપરા બાપરા બધો થામ બધું તણાઈ ગયું છે.
હવે ત્યાં કોઈ ફસાયેલું ખરું? હવે કોઈ ત્યાં?
હા, એક ફસાયેલો મારા હાળા છે.
હા, ક્યાં બેઠા છે ભાઈ?
રોડે બેઠો, હજી દાંત લઈને રોડે. એવું.
ગુજરાતમાં કમોસમી વરસાદ બાદ ચોમાસાના પહેલા જ વરસાદમાં તબાહી જોવા મળી રહી છે. ભાવનગર જિલ્લાના મહુવા, જેસર, પાલીતાણા અને શિહોર તાલુકામાં મુશળધાર વરસાદ પડતા અનેક રસ્તો ધોવાઈ ગયા છે, જ્યારે ઘણા લોકોને રેસ્ક્યુ કરવાની ફરજ પડી છે. મહુવાના તલગાજરડા અને રાતોલ ગામે બાળકો ફસાતા તેમને પોલીસ અને તંત્ર દ્વારા બચાવાયા છે, જ્યારે પાલીતાણાના સેંજળિયા ગામે મામલતદાર સહિતની ટીમે લોકોનું રેસ્ક્યુ કર્યું છે. ભારે વરસાદના પગલે પહેલા જ વરસાદમાં ભાવનગર જિલ્લાનો સૌથી મોટો શેત્રુંજી ડેમ છલકાઈ જતા ડેમના તમામ 59 દરવાજા ખોલવાની ફરજ પડી છે અને પાણી છોડવું પડ્યું છે, જેના લીધે તળાજા તાલુકાના નીચાણવાળા ભાગોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. ભાવનગર જિલ્લાની સાથે અમરેલી, બોટાદમાં પણ ભારે વરસાદ પડતા જનજીવન પ્રભાવિત થયું છે, તો ઉત્તર ગુજરાતમાં પણ વરસાદે તારાજી સર્જી છે. મહેસાણા, પાટણ, બનાસકાંઠા અને સાબરકાંઠામાં વરસાદ વરસવા પામ્યો છે. પાટણ જિલ્લામાં વરસાદના પગલે પશુઓના મોત થતાં પશુપાલકો દુઃખી જોવા મળી રહ્યા છે. હજુ તો ચોમાસાની શરૂઆત જ થઈ છે અને હવામાન નિષ્ણાંતોએ આગામી 5 દિવસ ગુજરાત માટે ભારે હોવાની આગાહી કરી દીધી છે. આજે ગુજરાતના 13 જિલ્લાઓમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, ત્યારે 20 જિલ્લાઓમાં બચાવ કામગીરી માટે એસડીઆરએફની ટીમોને તૈનાત કરી દેવામાં આવી છે. Bureau report, Visnagar, Mehsana.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા NIRBHAY MARG NEWS ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.